સૈયદપુરા હિંસા બાદ રિસ્ક લેવા તૈયાર નથી સુરત પોલીસ.... ઈદ તથા ગણેશ વિસર્જનમાં ઘરના સીસીટીવી પોલીસ હસ્તક રહેશે; સાત ડ્રોનથી સર્વેલન્સ, ત્રણસો વીસ ધાબા પર સુરક્ષાકર્મી તૈનાત રહેશે. સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બરને રવિવારે રાત્રે ગણેશજીની પ્રતિમા પર પથ્થરમારો થતાં હિંસા ભડકી હતી. આગામી સોળ સપ્ટેમ્બરે ઈદ અને ગણેશ વિસર્જન બન્ને સાથે હોવાથી આ દિવસે કોઈપણ પ્રકારનું રિસ્ક લેવા સુરત પોલીસ તૈયાર નથી. સંવેદનશીલ વિસ્તારો માટે પોલીસે ખાસ રણનીતિ ઘડી છે. આ વખતે સરકારીની સાથે-સાથે પ્રાઇવેટ સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ કરાશે. ધંધાના સ્થળે કે ઘરની બહાર લગાવેલા સીસીટીવી કેમેરાનો પોલીસ ઉપયોગ કરશે. સાત ડ્રોનથી સતત સર્વેલન્સ અને પોલીસના પ્રાઇવેટ વીડિયોગ્રાફર પણ રહેશે. ઉપરાંત ત્રણસો વીસ ધાબા પર પોલીસની ખાસ ટીમ તૈનાત હશે. બે ધર્મના તહેવાર પર અંદાજે પંદર હજારથી વધુ સુરક્ષાકર્મીઓ ફરજ બજાવશે. હાલમાં પણ ગણેશ પંડાલ બહાર પોલીસના જવાનોનો ચુસ્ત બંદોબસ્ત છે. સૈયદપુરાની હિંસા બાદ સુરત પોલીસ હાઈએલર્ટ પર છે. ઈદ અને ગણેશ વિસર્જન પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોમ્બિંગ બાદ હવે ડ્રોન સર્વેલન્સના આધારે પોલીસ દરેક વિસ્તારમાં ચાંપતી નજર રાખી રહી છે. શહેરના અતિ સંવેદનશીલ વિસ્તારમાં આવેલા કેટલાક ગણેશ પંડાલમાં પોલીસકર્મીઓ તૈનાત છે, જેથી કોઈપણ અસામાજિક તત્વો વાતાવરણ બગાડવાનો પ્રયાસ ન કરે. આ સમગ્ર મામલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સંવેદનશીલ વિસ્તારમાં પોલીસના એક હજાર છસો જેટલા કેમેરા છે. સાથોસાથ ત્યાં કોર્પોરેશનના પણ કેમેરા છે. ધારાસભ્ય અને સંસદની ગ્રાન્ટમાંથી ત્રણસો અલગ કેમેરા લાગેલા છે. ત્રણ હજારથી વધુ અમારા આ વધુ વિસ્તારોમાં કેમેરા છે. આ સિવાય ઘણા બધા કેમેરા સ્થાનિક નાગરિકોના છે. ઘરમાં અને કામધંધાના સ્થળે લગાડવામાં આવેલા સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ અમે કરવાના છીએ. જ્યાં કેમેરા નથી ત્યાં પ્રાઇવેટ વીડિયોગ્રાફર મૂકવાના છીએ. વધુમાં ઉમેર્યું કે ચાલીસ એવા સ્થળો નક્કી કર્યા છે જ્યાં ટેમ્પરરી કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવશે. જ્યાં અમને લાગે છે કે આ ગ્રે એરિયા છે ત્યાં અમે કેમેરા લગાવી રહ્યા છીએ. ડ્રોનથી સતત સર્વેલન્સ કરવામાં આવશે. ગલી અને ધાબા પર શું ચાલી રહ્યું છે તે અંગેની માહિતી અમે મેળવીશું. વરુણ વાહન એક અને વ્રજ વાહન સાત તૈનાત કરાશે. એસઓજીની ચાર ટીમ, ડીસીપીની દસ ટીમ પણ તૈનાત રહેશે. પોલીસકર્મીઓને નવસો બોડી વોર્ન કેમેરાથી સજ્જ રહેશે. સુરતમાં સાત હજાર હોમગાર્ડ, એસઆરપીની અગિયાર કંપની, ટીઆરબીના એક હજાર છસો જવાન અને પોલીસના છ હજાર આઠસો પોલીસકર્મીઓ સહિત તેર પોલીસ ઇન્સ્પેક્ટર, ત્રણસો વીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શહેરભરમાં તૈનાત રહેશે.
આ ઉપરાંત ઉચ્ચ અધિકારીઓની વાત કરવામાં આવે તો એક પોલીસ કમિશનર, એક સ્પેશિયલ પોલીસ કમિશનર, ત્રણ જોઈન્ટ પોલીસ કમિશનર, સોળ ડીસીપી અને ચોત્રીસ એસીપી સતત ફિલ્ડ પર મોનિટરિંગ કરશે.